So hey guys, welcome back to my YouTube channel. નવો દિવસના Vlog માં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. ને આજે છે ને અમે જઈ રહ્યા છે સરસી દાદા. ત્યાં છે ને હનુમાનજીનું મંદિર છે અને માલદા ફાટાથી થોડું આગળ જઈને અંદર જવાનું છે જંગલમાં. તો બહુ જ સરસ મજાનો નજારો હશે. વેધર એકદમ મસ્ત છે, તાપ પડે છે, ગરમી થોડી થોડી લાગે છે, પણ જઈએ જંગલવાળા માહોલમાં, એકદમ નેચર ગ્રીનરી, જોરદાર મોજ પડશે. બની રહ્યો Vlog માં, મોજ કરાવીએ તમને. ને અમે જવાના છે ત્રણ જણ, સુમિત, સાહિલ, ત્રણ જણ જઈ રહ્યા છે. તો ચાલો નીકળીએ. તો ગાઈઝ આવી ગયા છો અમે પહેલાં ફ્યુલ સ્ટેશન, પેટ્રોલ ભરાવી લઈએ ગાડીમાં અને પછી જવાનું છે માંડવી, અને માંડવીની આગળ માલધા ફાટા, એટલે ત્રીસેક કિલોમીટર જેવું છે. એટલે અહીંથી હવે ઓછું જ છે અને માલદા ફાટાથી પછી અંદર જવાનું છે, એટલે ટોટલ ત્રીસ પાંત્રીસ કિલોમીટર જેવું થઈ જાય. તો ચાલો જઈએ. આ લોકો ભરાવે છે ફ્યુલ, ભરાઈ ગયું છે, તો હવે જઈએ. તો ગાઈઝ અમે પહોંચી ગયા છે અત્યારે માલદા ફાટા અને અહીંયાથી છે ને ફૂલ હાર, નારિયેળ, અગરબત્તી એવું બધું લઈ લઈએ સામાન થોડુંક, કારણ કે દીવા અગરબત્તી કરવું પડશે ત્યાં હનુમાન દાદાને, એટલે અહીંથી નારિયેળ એવું લઈ લઈએ. તો ગાઈઝ માલદા ફાટાથી અમે બધું સામાન લઈને આગળ આવી ગયા હતા અને જામ જામકુઈ જામકુઈ જ ને કે જામા જામકુઈ જ હતું ને, જામકુઈ હતું ને પેલું બોર્ડ ને, જામકુઈનું બોર્ડ આવે ને ત્યાંથી જમણી બાજુ અંદર આવવાનું છે સરસી દાદા જવા માટે. અને મને લાગતું હતું કે પાંત્રીસ ચાલીસ કિલોમીટર હશે, પણ એટલું નથી, વધારે છે, પચાસેક કિલોમીટર તો થઈ જતું હશે, કારણ કે બહુ અંદર જવાનું છે એકદમ. એટલે હજી તો અમે પહોંચ્યા જ નથી, અડધે રસ્તે પહોંચ્યા છે. અને આ જો નજારો એકવાર, જોરદાર નદી ને મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે યાર, એટલું જંગલમાં વચ્ચે છે આ. આ લોકો જો અત્યારે પાણી પી છે અને ગાય ભેંસ જુઓ ત્યાં, અને બગલા જુઓ ઉપર બેઠા છે. તો ગાઈસ ગામડું પાર કરીને પછી આ બોર્ડ આવે ને, અહીંયાથી આપણે આ કાચા રસ્તે જવાનું છે સરસી દાદા જવા માટે.
Tower, Dutch Forester colony, Dutch forester checking કરશે.
જુઓ
નાળા
તો ગાઈસ જુઓ રસ્તે રસ્તે આમ ગન્નારા જાય છે અને એની બાજુમાંથી રસ્તા જાય છે એમ એકદમ મસ્ત જંગલમાં, ને એકદમ ઠંડો ઠંડુ લાગે છે, એકદમ મસ્ત નેચરલ એસી યાર, જોરદાર. ને રસ્તા એને ફૂલ ઓફ રોડિંગ એકદમ. આ જો તો ગાઈસ પહોંચી ગયા છે અમે દાદાના મંદિરે. ત્યાં જો મંદિર છે અને અહીંયા છે ને બરિંગ છે, તો હાથ પગ ધોઈ લઈએ, એમ ફ્રેશ થઈ જઈએ. અને થોડુંક પબ્લિક પણ આવ્યું છે, જુઓ ગાડીને એવી છે. હા જુઓ થોડા ઘણા માણસો પણ આવ્યા છે. એકદમ જંગલમાં વચ્ચે છે યાર, બહુ જ અંદર. ના હટકે ખબર નહીં હું કરતા.
વાણ થઈ જતા અહીંયા એટલે
તો હાથ પગ ધોઈ લઈએ, ફ્રેશ થઈ જઈએ મસ્ત, પછી દર્શન કરીએ, તમને પણ કરાવીએ. તો ગાઈઝ મસ્ત સરસ મજાના દર્શન કરી લીધા છે હનુમાન દાદાના.
થોડીક વાર બેહું પડી જાઉં ને રા બેહું
અને હવે છે ને ડુંગર ઉપર જઈએ છે ને અહીંયા છે ને એકદમ ઝીરો નેટવર્ક, જરાય નેટવર્ક નહીં આવે, એટલે એકદમ શાંતિ, શાંત વાતાવરણ, કશું કંઈ અવાજ નહીં આવે, ખાલી પક્ષીઓનો અવાજ આવે મસ્ત.
ઉપર આવે
અને એકદમ ઠંડુ ઠંડુ વેધર, મસ્ત મજાની જગ્યા છે. કોઈના ફોન બોન આવે નહીં, કલ બોલ કંઈ નહીં, એટલે કંઈ જરાય ડિસ્ટર્બ નહીં થાય આપણને, એકદમ શાંતિ. ને હવે છે ને અમે જઈએ છીએ ડુંગર ઉપર, ત્યાં ભૈરવ દાદાનું મંદિર છે, એટલે ત્યાં દર્શન કરવા જઈએ છીએ ઉપર. જો ઉપર જવાનો રસ્તો પણ નથી મળતો અમને, એટલે ગમે ત્યાંથી ગમે તેમ ઘૂસતા હે ઉપર.
રસ્તો આવતો છે ને પછી ઉપર થોડો ચડે ને તો મળી
તો ગાઈસ ઉપર આવતા આવતા થાકી ગયા યાર, હજી જયા જ કરીએ છીએ અને રસ્તો નહીં મળતો તમને, જેમ તેમ રસ્તો શોધ્યો આવી ગયા એમ તો કે છે આ લોકો. ને ઉપરથી નજારો જોવો એકવાર દેખાય તો તમને બતાવું. એકદમ થકાન, પહોંચી ગયા ભૈરવ દાદાના મંદિર. એમ છે ખરી ભૈરવ દાદાનું સ્થાન. મજા દર્શન કરાવો તમને. જો
ગયા અહીંયા તો
દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવી દીધા છે. અને હવે છે ને અમે ફરી પાછા નીચે જઈએ છીએ ને જોઈએ હવે નીચે જઈને પછી તો નીકળી જ જશું કદાચ, તો જોઈએ હવે શું થાય. ગાઈસ આવી ગયા છે નીચે અને થાકી જ જવાયું યાર, થોડુંક જ ચડીને, બહુ તો ઉપર નહીં હતું પણ થાકી જવાયું. હવે થોડી વાર રેસ્ટ કરીએ અહીંયા, પછી આપણે જઈએ. તો ગાઈસ તરસ લાગી ગઈ છે ને માંથી હેડપંપમાંથી પાણી પી લીધું, મસ્ત સ્વાદ થોડો અલગ આવતો હે, પણ તરસ લાગી છે તો પાણી પીવું જ પડે યાર, જેવું લાગે એવું. હાજો તો ગાઈસ ત્યાંથી નીકળીને અમે છે ને બીજા સ્થાન પર આવી ગયા છે થોડું આગળ. અહીંયા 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 પણ દર્શન કરી લઈએ.
મને લાગતું અહીંયા એક તો હોય જાય
અગરબત્તી લેવાની પેલી ત્યાં મૂકીને આવ્યો. હા હા અહીં ચડાવવાનું પાછા ત્યાં મૂકીને આવ્યો યાર.
તમે તેમાં ને અહીંયા
અગરબત્તી એવું સળગાવી હતી અહીંયા, મસ્ત પૂજા કરી દઈએ.
ગાઈસ, પહોંચી ગયા છે અમે અત્યારે માલદા ફાટા અને મસ્ત મજાની ચા પી લઈએ ગરમા ગરમ, માઇન્ડ ફ્રેશ થઈ જાય. અને ગરમ ગરમ બટાકા પૂરી કીધી છે તો થોડોક નાસ્તો પણ થઈ જાય. ભૂખ લાગી ગઈ છે. હે
ગરમ કીધી કે
ગરમ કીધી ને, મસ્ત ગરમા ગરમ ચા ને બટાકા પૂરી ખાઈએ, ભૂખ બહુ લાગી છે યાર.
ફૂલે લોડેડ. ચાલો.
તો ગાઈઝ, પહોંચી ગયા છે અમે છે ને ઘરે પહોંચી ગયા અને મારા ફોનમાં છે ને બેટરી એકદમ જ લો થઈ ગઈ હતી, એક જ ટક કરેલું. તો પછી ઘરે આવી ગયો, પછી ચાર્જ કર્યું, મસ્ત ચાય વાય પીધી, ફ્રેશ થઈ ગયા એકદમ. અને Vlog કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને તમે સરસી દાદા જાઓ ને તો જજો, બહુ જ મસ્ત જગ્યા છે, એકદમ શાંતિનું વાતાવરણ છે ત્યાં, મસ્ત સુકૂન મળે તમને, ના કોઈ ડિસ્ટર્બ, કોલ મેસેજ કંઈ જ ના, એકદમ શાંત. તો તમે જવાના હોય તો જજો, મસ્ત છે જગ્યા અને ત્યાં બહુ જ સરસ શાંતિ મળે એવું છે. અને થોડા દિવસમાં કંઈક નવું વિચાર્યું છે, જો થાય તો થાય, એટલે કરવાનું છે, હવે જોઈએ ક્યારે થાય છે. પણ Vlog સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને જય શ્રી રામ લખતા જજો. બાય બાય, મળીએ તમને નવા Vlog નવી એનર્જી સાથે, ત્યાં સુધી બાય બાય.